નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચોવીસ છ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. આપણા વોટ્સએપ ગ્રુપની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જજો. જે જે નવી યોજનાઓ ખેડૂતોને લગતી હશે એના મેસેજ છે તમને એમાં મળતા રહેશે. અને બીજું કે આપણું જે મેન ચેનલ છે ખેડૂતભાઈ, એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક નવો વીડિયો પશુપાલનને લગતો એમાં મૂકી દીધો છે અને આવનારા બે ચાર દિવસમાં બીજો પણ એક નવો વીડિયો આવે છે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો નવ્વાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અઢાર રૂપિયા હતો. તુવેર એક હજાર સિત્તેરથી તેરસો પાંચ રૂપિયા. રાયડો આજે અગિયારસોથી બારસો વીસ, વટાણા અગિયારસો ત્રીસથી બે હજાર પંદર, કલંજી આજે એકત્રીસોથી ત્રણ હજાર નવસો ઓગણત્રીસ, એરંડો આજે અગિયારસો સાઠથી તેરસો પાંચ રૂપિયા, કાળા તલ સત્યાવીસો પચાસથી ચોત્રીસો પાંત્રીસ, મગ તેરસો ત્રીસથી સોળસો ચુમ્માલીસ, પીળા ચણા આજે નવસો એકાણુંથી અગિયારસો વીસ રૂપિયા, સફેદ ચણા બારસો પાસઠથી ઓગણીસો પંચોતેર. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પંદરથી ત્રણસો પંચાવન, લસણ સાતસો પંચોતેરથી ચૌદસો એકવીસ, વાલ આજે ત્રણસો ત્રીસથી અગિયારસો નેવું, ધાણા અગિયારસો વીસથી તેરસો પચીસ, ધાણી બારસો ચોપનથી ચૌદસો સાઠ, તલ આજે ચૌદસોથી એકવીસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી નવસો ચોર્યાસીથી અગિયારસો બાવન, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, કપાસ તેરસોથી સોળસો ઓગણસિત્તેર. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચોત્રીસો અગિયાર રૂપિયાથી સાડત્રીસો ચોર્યાસી રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસોથી પાંચસો સાત, ચણા એક હજારથી એક હજાર નવ્વાણું, તુવેર બારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, મગ એક હજારથી અઢારસો પચાસ, ધાણા અગિયારસો પચીસથી તેરસો છવ્વીસ, સોયાબીન સાતસોથી આઠસો આડત્રીસ, તલ આજે એક હજાર પચાસથી બે હજાર છોતેર, જાડી મગફળી આઠસો એંસીથી અગિયારસો, ઝીણી મગફળી નવસોથી અગિયારસો ચોવીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ત્રણ હજાર રૂપિયાથી છત્રીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી બારસો સત્યાસી, ચણા એક હજારથી અગિયારસો અઢાર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો પંચ્યાસી, અજમો સાતસો પચાસથી ત્રેવીસો પચાસ રૂપિયા, ધાણા છસો સિત્તેરથી બારસો પંચોતેર, મગ આજે એક હજારથી ચૌદસો એંસી, જાડી મગફળી આઠસોથી બારસો, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો નેવું, કપાસ આજે બારસોથી સોળસો રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો પચીસો રૂપિયાથી સાડત્રીસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો ચુમ્મોતેરથી પાંચસો ચોવીસ, ડુંગળી એકસો છત્રીસથી ત્રણસો સોળ, તુવેર આજે ચારસો પચાસથી તેરસો એકત્રીસ, સોયાબીન સાતસો એકથી આઠસો એકાવન, મગ બારસો અગિયારથી પંદરસો એક્યાસી, વાલ પાંચસો એકથી આઠસો એક, ચણા એક હજાર એકથી અગિયારસો એક, કલંજી બારસોથી ત્રણ હજાર નવસો એક્યાસી, વટાણા આઠસો એકતાલીસથી આઠસો એકતાલીસ રૂપિયા. લસણની વાત કરીએ ગોંડલમાં આજે છવ્વીસો એકથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર છન્નુંથી બે હજાર એક, તલ તેરસો છોતેરથી એકવીસો એકસઠ, જાડી મગફળી સાતસો એકથી બારસો અગિયાર, ઝીણી મગફળી આઠસો એકથી એક હજાર છાસઠ, રાયડો અગિયારસો એકથી અગિયારસો એકોતેર, મરચાં ત્રણસો એકથી પાંચસો એકાવન, ધાણા નવસો એકાવનથી ચૌદસો એકવીસ, ધાણી એક હજાર એકાવનથી પંદરસો એકસઠ, કપાસ આજે નવસો એકથી સોળસો એકવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો છવ્વીસો એક રૂપિયાથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને જે અહીંયા ગૌશાળાવાળો વીડિયો દેખાય છે એના ઉપર જઈ અને ક્લિક કરી અને વીડિયો જોઈ લ્યો. નાનકડી એવી ત્રણ ચાર ગાયોથી એને શરૂઆત કરી હતી અને આજે ચાલીસ ગાયો એમની પાસે છે માત્ર છ જ મહિનાની અંદર, અને લાખો રૂપિયાની આવક છે પશુપાલનમાંથી એ ભાઈ કરી રહ્યા છે. તો કેવી રીતે એમનું આખું એ સ્ટ્રક્ચર ચાલે છે, શું શું એ ગાયોના ખાણદાણમાં આપે છે, કેવી રીતે આખી ગૌશાળાનું પાલન કરે છે, બધી માહિતી તમને એમાંથી મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.